રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં પ્રવેશતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે રાહુલ ગાંધીને જોવા દૂર દૂરથી ગ્રામ્ય વિસ્તારના આદિવાસીઓ પોતાના પરંપરાગત વાજિંત્ર રામઢોલ લઈને ઉમટી પડ્યા હતા. ભારત જોડો ન્યાય યાત્રા નફરત છોડોનો સંદેશ લઈને મણિપુરથી મહારાષ્ટ્ર રાજ્ય સુધી નીકળેલ કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને સાંસદ રાહુલ ગાંધી પોતાના રસાલા સાથે પંચમહાલ જિલ્લામાંથી છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશ્યા હતા. ત્યારે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા જિલ્લાના બોડેલી તાલુકામાં પ્રવેશતા આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા બોડેલી ખાતે પ્રવેશતા જિલ્લાના આદિવાસીઓ પોતાના પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ પોતાના પરંપરાગત વાજિંત્ર રામઢોલ સાથે ભારે નાચગાન સાથે ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા બોડેલીમાં પ્રવેશી ત્યારે ચારે તરફ માનવ મહેરામણનું કીડિયારું ઉભરાયું હતું. આ યાત્રા મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી, જેને નિહાળવા અને રાહુલ ગાંધીનું સ્વાગત કરવા હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. તો ભારત જોડો ન્યાય યાત્રા સાથે જિલ્લાના કોંગ્રેસી કાર્યકરો નર્મદા જિલ્લા સુધી જોડાયા હતા અને ત્યાંથી નર્મદા જિલ્લામાં પ્રવેશ કરાવીને છોટાઉદેપુર જિલ્લાના કાર્યકરો પરત ફર્યા હતા. તો છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને લઈ સમગ્ર પંથકમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
સાથે જે મહાત્મા ગાંધી જ્યારે આ દેશને આઝાદી અપાઈ ત્યારે ગાંધી બાપુએ અંગ્રેજો સામે સૂત્ર આપેલું કે ડરો મત, અને એ સૂત્ર સાથે અમારા નેતા રાહુલ ગાંધી નીકળ્યા છે. લડેંગે ઓર જીતેંગે, ના રૂકેંગે ના ઝુકેંગે. આ સૂત્ર સાથે આજે કોંગ્રેસનો એક એક કાર્યકર્તામાં જોશ અને ઉત્સાહ સાથે અહીં અલીપુર સર્કલ રાહુલજીની આ યાત્રામાં જોડાવા માટે અમે ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા છે. અને તમે જુઓ કે જે રીતે માહોલ જ્યાં જ્યાં રાહુલજીની યાત્રા જાય છે ત્યાં જે માહોલ બને છે અને જે પરિવર્તનનો પવન ફૂંકાય છે, કારણ કે જ્યારે કન્યાકુમારીથી કાશ્મીર યાત્રા થઈ ત્યારબાદ તમે જુઓ કર્ણાટકા હોય, તેલંગાના હોય, ત્યાં રાહુલજીના જે યાત્રાના કારણે પરિવર્તન આવ્યું. અને એવી રીતે આ જે પરી મુંબઈથી મણિપુરથી મુંબઈની જે યાત્રા છે, આ યાત્રામાં પણ તમે જુઓ કે જે રીતે અલગ અલગ રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીએ સામ દામ દંડ ભેદ કરીને આસામ પર રાહુલજીની યાત્રા રોકવાનો પ્રયત્ન કર્યો, એમની પર હુમલો કરાયો. બીજા બધા રાજ્યોમાં પણ તમે જુઓ ખરીદ વેચાણનો આખો દોર શરૂ કર્યો, પરંતુ રાહુલજી ગાંધીની યાત્રા રોકાતી નથી, કારણ કે કોંગ્રેસના કાર્યકર્તામાં જે જોશ અને જુસ્સો છે, આ કાર્યકર્તાઓથી પાર્ટી છે અને કાર્યકર્તાઓથી પાર્ટી છે, માટે આ ન્યાયયાત્રાને પણ સફળતા મળી રહી છે. ત્યારે આજે અમારા નેતા જ્યારે આવી રહ્યા છે મોટી સંખ્યામાં અને એમનું સ્વાગત કરવા માટે અહીંયા મોટી સંખ્યામાં વડોદરા શહેરથી આખો કોંગ્રેસ પરિવાર અહીંયા આવ્યો છે. અમારા પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, ભત્તુભાઈ, તમામ પુષ્પાબેન વાઘેલા, કાઉન્સિલરો, મહિલા કોંગ્રેસ, એનએસયુ, યુથ કોંગ્રેસ બધા જ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે. કારણ કે રાહુલજી ગાંધી જે સંકલ્પ લઈને નીકળ્યા છે, આજે દેશમાં લોકશાહી ખતરામાં છે, આજે દેશમાં બંધારણ ખતરામાં છે. જે રીતે તાનાશાહી અને હિટલરશાહીનું વાતાવરણ આ દેશમાં ઊભું થયું છે, આ રાજ્યમાં ઊભું થયું છે કે પ્રજાનો અવાજ દબાવવામાં આવે અને કોંગ્રેસ પાર્ટી જ્યારે પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનો પ્રયત્ન કરે ત્યારે તમે જુઓ કે કોંગ્રેસનો પણ અવાજ દબાવવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ અમે મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, શહીદ ભગતસિંહ, પંડિત જવાહરલાલ નહેરુ, બાબા સાહેબ આંબેડકર, આ બધા મૌલાના આઝાદ, આ બધા નેતાઓના વિચારોની પાર્ટી જેના દેશને આઝાદી અપાઈ. કોંગ્રેસ પક્ષે જ્યારે સંવિધાન, જ્યારે દેશને આઝાદી મળી અને પંડિત જવાહરલાલ નહેરુ જ્યારે પ્રથમ વડાપ્રધાન બન્યા, જ્યારે બંધારણ બન્યું, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો જન્મ નહોતો થયો. જો ત્યારે કોંગ્રેસ પાર્ટીએ એવું નક્કી કર્યું હોત કે આ દેશમાં કોઈ દિવસ ચૂંટણી નહીં થાય અને કોઈ વિપક્ષમાં નહીં રહે, ખાલી કોંગ્રેસ સત્તામાં રહેશે, પણ ના, કોંગ્રેસ પાર્ટીએ લોકશાહીની વાત કરી. કોંગ્રેસ પાર્ટીએ કીધું કે દરેક સત્તામાં મજબૂત વિપક્ષ હોવો જોઈએ. પણ આ લોકો જેવી રીતે તમે જુઓ કે જે લોકો સૂત્ર આપતા હતા કે કોંગ્રેસ મુક્ત ભારતની વાતો કરતા હતા અને આજે કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિઓને એમને એમની પાર્ટીમાં લઈ જવા પડે છે. મને દયા આવે છે ભાજપના કાર્યકર્તા પર કે જે લોકોએ ચણા મમરા ખાઈને એમની પાર્ટીમાં મહેનત કરી, એમના ચપ્પલ ઘસાઈ ગયા, થેલો લઈને ફરતા હતા, અને આજે એ કાર્યકર્તાઓ જેને અમારા કોંગ્રેસના જે તે સમયે નેતાને સામે રહીને પ્રચાર કર્યો હશે, આજે એ અમારા નેતા જે બીજેપીમાં ગયા એમને આ લોકોને સલામ કરવી પડે છે. બીજેપીના કાર્યકર્તા પર મને દયા આવે છે કે આ કાર્યકર્તા જે ભાજપનો છે એનો નંબર ક્યારે આવશે જો કોંગ્રેસના ચૂંટાયેલા નેતાઓને તમે લેવા માંગો છો. એનો મતલબ કે ભાજપ પાસે કોઈ નેતા નથી, નથી એવી રણનીતિ. આ લોકો જે લૂંટનું કામ કરે છે, જેને કહેવાય કે ડકેત, લૂંટ, આ લૂંટનું કામ કરી રહ્યા છે અને ગભરાયા છે આ લોકો. રાહુલ ગાંધીની યાત્રાના સમયે જાણી જોઈને આવી રીતે કેટલાક નેતાઓને લોભ લાલચ કે ડરાઈ ધમકાઈને જે લઈ ગયા છે. આ લોકોએ રાહુલજીની યાત્રાનો ટાઈમ કેમ પસંદ કર્યો? કારણ કે જેવી રીતે રાહુલજીની યાત્રા ભારત જોડો ન્યાય યાત્રાને જે પ્રતિસાદ મળી રહ્યો છે, જે રિસ્પોન્સ મળી રહ્યો છે અને જેનાથી પ્રજામાં જાગૃતતા આવી રહી છે. કારણ કે પ્રજા આજે પીડાઈ રહી છે, મોંઘવારીથી પીડાઈ રહી છે, બેરોજગારીથી પીડાઈ રહી છે. આજે યુવાનો તમે જુઓ, ગુજરાતની વાત કરીએ, પેપર લીક કાંડ હોય કે ભરતી કૌભાંડ હોય, આજે યુવાનો પાસે રોજગાર નથી, નોકરી નથી અને આ લોકોએ મોટા મોટા વાયદા વચન આપેલા, કોઈ યુવાને નોકરી નથી આપી. ઉપરથી કોરોના પછી તો લોકોની નોકરીઓ જતી રહી છે. ત્યારે આ બધા પ્રશ્નો ગુજરાતના છે, દેશના છે અને આ તમામ પ્રશ્નો માટે તમે જુઓ કે આજે અહીંયા મોટી સંખ્યામાં યુવાનો છે, મહિલાઓ છે. મહિલાઓ પણ આજે વિચારી રહી છે કે આજે મહિલાઓની સુરક્ષાની વાત છે. આજે ગુજરાતમાં હમણાં સમાચાર પત્રમાં આવ્યું કે ગુજરાતમાં રોજે જે બળાત્કારના કેસોનો વધારો થઈ રહ્યો છે. આજે યુવાનો તમે જુઓ કે વડોદરા શહેર હોય કે ગુજરાત રાજ્ય હોય, એમાં ડ્રગ્સનું પ્રમાણ પ્રમાણ વધી રહ્યું છે. જે ગુજરાતમાં ગાંધીના ગુજરાતમાં દારૂબંધી અને ત્યાં ડ્રગ્સ ખુલ્લેઆમ વેચાય તો ભારતીય જનતા પાર્ટીનું આ કુશાસન છે. આ આ બધા પ્રશ્નોને લઈને અમે બધા પણ અહીંયા રાહુલજીની યાત્રામાં જોડાવા આવ્યા છે અને તમામ પ્રશ્નોને લઈને આ યાત્રા જ્યારે નીકળી છે ત્યારે નામ છે ન્યાય યાત્રા. પ્રજાને ન્યાય અપાવો છે અને પ્રજા સાથે જે અન્યાય થઈ રહ્યો છે, ભ્રષ્ટાચાર રૂપી અન્યાય, તમે જુઓ કે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર આપનારી ભારતીય જનતા પાર્ટીના લીધે આજે આખા ગુજરાતમાં અને દેશમાં પ્રજા પીડાઈ રહી છે. ત્યારે પ્રજાનો અવાજ, પ્રજાનો નેતા એક જ છે, રાહુલ ગાંધી. અને એટલા માટે કે આ દેશની અંદર આઝાદી બાદ, આઝાદી પહેલા મહાત્મા ગાંધી હતા, લોક જૂટતા ગયા, કારવા બનતા ગયા, અંગ્રેજોને ભગાડ્યા. આ બીજી આઝાદીની લડાઈ આપણે લડી રહ્યા છે અને આમાં આ હિટલરો જે બેઠા છે સત્તામાં, એમને પણ આ પ્રજામાં જાગૃતતા લઈને અમે એમને ભગાડીશું. કારણ કે આ યાત્રા એ પ્રજાની યાત્રા છે અને આ યાત્રામાં જ્યારે અમારા નેતા આવી રહ્યા હોય ત્યારે મોટી સંખ્યામાં બધા ભેગા છે, બધા ઉત્સુક છે, બધા રાહુલજીને મળવા, એમના ખભેથી ખભા હાથ મિલાઈને ચાલવા માટે, કે આ યાત્રામાં જોડાવા માટે બધા અહીંયા ઉત્સુક છે ને એ કાર્યક્રમના ભાગરૂપે અહીંયા ઉપસ્થિત છે. જોડો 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 જોડો.
સઈદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.